નમસ્કાર પ્રણામ સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં મિત્રો આજના વિડીયોમાં આપણે એ જાણશું કે બારમા અને તેરમાનું ભોજન આપણે ખાવું જોઈએ કે નહીં શું આ પ્રકારનું ભોજન ખાવાથી આપણને પાપ લાગી શકે છે કે નહીં આવા દરેક પ્રકારના પ્રશ્નોના જવાબ તમને આ વિડીયોમાં મળવાના છે તો મિત્રો તમને વિનંતી છે કે આ વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળજો મિત્રો આજના સમયમાં માણસનું મૃત્યુ થાય ત્યાર બાદ 12મા દિવસ પછી મોટા ડિનરનું આયોજન કરવાનો ટ્રેન્ડ ચાલે છે જેને આપણે મૃત્યુ ભોજ પણ કહીએ છીએ આ દિવસે પૂજા અને તર્પણ કર્યા બાદ મોટા ભાગના લોકો પોતાની ક્ષમતા કરતા પણ વધારે માત્ર બ્રાહ્મણોને જ નહીં પરંતુ સગા સંબંધીઓ અને ગ્રામજનોને પણ ભોજન કરાવે છે પોતાના મૃત સ્વજનોની આત્માને શાંતિ મળે એવી આશાથી ભોજન કરાવે છે પરંતુ શું તમે જાણો છો કે આપણા ધર્મશાસ્ત્રમાં આ બાબતનો કોઈ પણ પુરાવો નથી મળતો કે આપણા સ્વજનની પુણ્યતિથિ પર કોઈ મોટો કાર્યક્રમ યોજવો જોઈએ તો પછી મૃત્યુ થયા બાદ આ પ્રકારનું ભોજન કરવાની પ્રથા ક્યાંથી આવી મિત્રો આપણે બારમા અને તેરમાનું ભોજન ખાઈને પાપ કરીએ છીએ અને પાપના ભાગીદાર બનીએ છીએ મિત્રો આજના વિડીયોમાં આપણે સાથે મળીને આ વિષય પર વિસ્તારપૂર્વક જાણવાનો પ્રયાસ કરશું પરંતુ મિત્રો આજની વાત શરૂ કરીએ એ પહેલા તમને એક વિનંતી છે

એ વિષય પર ખૂબ વિસ્તારપૂર્વક જણાવવામાં આવ્યું છે આ સિવાય આપણા ધર્મ પુરાણમાં એ વાત પણ જણાવવામાં આવી છે કે મૃત્યુના કિસ્સામાં પરિવારના સભ્યોએ શું કરવું જોઈએ ગરુડ પુરાણ મુજબ જ્યારે કોઈ પણ વ્યક્તિનું મૃત્યુ થાય છે તો એના પરિવારના સભ્યોએ એની આત્માની શાંતિ માટે તર્પણ અને પૂજા કરવી જોઈએ અને એની યમલોકની યાત્રા પૂર્ણ કરવી જોઈએ જેથી કરીને મૃતકની આત્માને આ મુશ્કેલ યાત્રા કરવાની શક્તિ મળે પરંતુ મિત્રો હકીકત તો એ છે કે જ્યારે આત્મા શરીર છોડી દે છે ત્યારે તે નિર્બળ બની જાય છે આવી સ્થિતિમાં બારમા દિવસ સુધી પરિવારના સભ્યો દ્વારા દાનમાં આપવામાં આવેલું ભોજન ખાવાથી

એમાંથી તે યમલોકની યાત્રા કરે છે એવું માનવામાં આવે છે કે આત્મા બાર દિવસ સુધી સતત ચાલતી રહે છે અને એના ગંતવ્ય એટલે કે પ્રભુ પ્રભુધામ સુધી પહોંચવા માટે ઘણી મુશ્કેલીઓનો સામનો કરે છે એટલે જ હિન્દુ ધર્મમાં તેરમીતિથી ઉજવવાની પરંપરા છે પરંતુ અમુક જગ્યાએ સમયના અભાવે

અહીંયા તમારી જાણકારી માટે તમને જણાવી દઈએ કે આજકાલ બ્રહ્મભોજને જ મૃત્યુ ભોજ કહેવામાં આવે છે જે કોઈ પણ પ્રકારે યોગ્ય નથી હોતું કારણ કે બ્રહ્મભોજ બ્રાહ્મણોને જ આપવામાં આવે છે સગા સંબંધીઓ અને ગ્રામજનોને આપવામાં નથી આવતું ગરુડ પુરાણ અનુસાર બ્રાહ્મણોને અગિયારમાં દિવસે તેર બ્રાહ્મણોને

આપણા ધર્મશાસ્ત્રોમાં કોઈ પણ જગ્યાએ ઉલ્લેખ નથી મળતો પરંતુ જો તમે મહાભારતના અનુષ્ઠાન પર્વની એક ઘટના પર ધ્યાન આપો તો તમને જવાબ મળી જશે વાસ્તવમાં મહાભારતના યુદ્ધ પહેલા એવું થયું હતું કે ભગવાન શ્રી કૃષ્ણ દુર્યોધનના ઘરે સંધિ કરવા માટે ગયા હતા અને ભગવાન શ્રી કૃષ્ણએ

પરંતુ જ્યારે બંનેના હૃદયમાં દુઃખ અને વેદના હોય તો આવી સ્થિતિમાં આવું ભોજન ક્યારેય ન લેવું જોઈએ કારણ કે જ્યારે કોઈ સ્વજનનું મૃત્યુ થાય છે ત્યારે આવો ખોરાક વ્યક્તિ અને મિત્રોની શક્તિનો નાશ કરે છે કોઈ પણ વ્યક્તિનું મૃત્યુ થાય છે ત્યારે એની અંતિમ વિધિમાં આવનાર અને જેમના ઘરમાં મૃત્યુ થયું હોય એ બંનેને છૂટા પડવાની પીડાનો અનુભવ થાય છે આવી સ્થિતિમાં ભોજન પીરસનાર અને ભોજન ખાનાર બંને દુખી હોય છે જેથી કરીને મૃત્યુ પર્વ અથવા તેર દિવસે ખોરાક ન લેવો જોઈએ મિત્રો અંતમાં અમે તમને એટલું જ કહેવા માંગીએ છીએ કે આ દેખાડાથી ભરેલી દુનિયામાં મૃત્યુ પર્વ પણ માત્ર એક પ્રકારનો દેખાડો છે જેના પર લોકો લાખો રૂપિયાનો ખર્ચો કરે છે અને આજના સમયમાં તો મૃત્યુ ભોજમાં પણ લગ્નની જેમ અલગ અલગ પ્રકારના વ્યંજન બનાવવામાં આવે છે અને લોકો ખુશી ખુશી ખાય છે પરંતુ સમજદાર વ્યક્તિએ આવું ભોજન ન કરવું જોઈએ તો મિત્રો આજનો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને પસંદ આવ્યો હોય તો ને લાઇક શેર અને નવા હોય તો ચેનલ ને જરૂરથી કરજો થી કરજો મહાદેવ